હાલો ફ્રેન્ડ્સ, મારા કિચનમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું એકદમ કુદરતી અને ત્વચા માટે અત્યંત લાભદાયી એવા લીમડા, એલોવેરા, તુલસીથી બનાવીશું પ્યોર હોમમેડ સાબુ. આ સાબુ ચોમાસામાં સાબુ વાપરવાથી સ્કિનના બધા રોગને દૂર કરે છે. લીમડાની વાત કરીએ તો આયુર્વેદમાં સૌથી વધુ લીમડાના ગુણધર્મો ધરાવે છે. આજની મારે વીડિયો તમને ગમ્યો હોય તો એક લાઈક અને એક સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો આપણે શરૂ કરીએ આયુર્વેદિક સાબુ. સૌપ્રથમ આપણે એલોવેરા લેશું. તાજો એલોવેરા લેશું, એ બેથી ત્રણ પાણીએથી ધોઈને સાફ કરેલા છે. એલોવેરાના નાના ટુકડા આપણે કરી લેશું. આવી રીતે નાના નાના ટુકડાને આપણે એલોવેરાને કરીશું. એલોવેરા હંમેશા તાજો જ ઉપયોગ કરવાનો છે. અહીંયા એલોવેરાના એકદમ આપણે કટકા કરી લીધા છે. અહીંયા આપણે સરસ તાજો એવો લીમડો લીધો છે અને તુલસીના પાન લીધા છે. હવે લીમડાને આપણે સરસ ચોખ્ખા પાણી આપણે ધોઈ લેશું. આવી રીતે લીમડાની પાનને ડાળમાંથી છૂટા કરી લેશું. અહીંયા આપણે તુલસીમાંથી તુલસી પણ આપણે અહીંયા તાજા લીધા છે. આજે આપણે એલોવેરા, તુલસી, લીમડાના પ્યોર તે રસથી સાબુ બનાવવાના છીએ. અહીંયા આપણે એકદમ સરસ પાણીથી આપણે ધોઈ લઈએ. અહીંયા આપણે લીમડાને ચોખ્ખા પાણીથી સરસ ધોઈ લીધા છે. હવે આપણે એલોવેરાની છાલને કાંટા બે કાઢી લેશું અને ચમચી વડે આપણે એનો પલ્પ કાઢી લેશું. આવી રીતે છાલને આપણે કાઢી લેશું અને ચમચીની મદદથી આપણે બધો પલ્પ આવી રીતે આપણે એને કાઢી લેશું. આવી રીતે. હવે આપણે એકદમ સરસ પલ્પ એલોવેરાનો નીકળી ગયો છે. હવે એક મિક્સર જાર લેશું, એમાં આપણે એલોવેરાના પલ્પને પીસી લેશું.
હવે આપણે એલોવેરા એકદમ સરસ પીસી લીધો છે, એને એક બાઉલમાં કાઢી લેશું. આમાં આપણે પાણીનો ઉપયોગ જરા પણ નથી કરવાનો, એને આપણે સાઈડમાં રાખીશું. હવે આપણે લીમડો અને તુલસી લીધા છે, એને આપણે મિક્સર જારમાં ઉમેરી દેશું. તુલસી એ આપણા ત્વચા માટે ખૂબ જ ફાયદાકારક છે. લીમડાની અંદર એન્ટીફંગલ, એન્ટીબેક્ટેરિયા દૂર થાય છે. અને આપણે પાણી નાખ્યા વગરનું જ એક વખત આપણે પીસી લેશું. અહીંયા આપણે ચટણી પીસતા હોય એવી રીતે આપણે પીસેલું છે. હવે આપણે એલોવેરાનું પલ્પ કાઢ્યો તો એનું માપ આપણે જોઈ લઈએ. અહીંયા આપણે અડધો કપ થયો છે. હવે આપણે અડધું પાણી આની અંદર આપણે નાખીશું એટલે એકદમ સરસ પીસાઈ જાય છે. હવે આપણે આવી રીતે મિક્સ કરશું. આપણને કોઈ પણ રોગ થયો હોય તો ડૉક્ટર આપણને લીમડાનો સાબુ વાપરવાનો કહે છે. બજાર કરતાં લીમડા ઘરે લીમડાનો સાબુ બનાવવો એ શરીર માટે તરત જ અસર કરે છે. હવે આપણે આને પીસી લેશું. આપણું એલોવેરા એકદમ સરસ, તુલસી અને લીમડો એકદમ સરસ પીસાઈ ગયું છે. હવે આપણે જે આ બચેલું હતું એલોવેરા એને પણ અંદર ઉમેરી દેશું. એને આવી રીતે આપણે મિક્સ કરી લેશું. હવે આપણે આને ગાળવાનું છે. એક બાઉલ લેશું, એમાં આપણે મલમલનું સફેદ કપડું પાથરશું. એમાં આપણે આ બધો પલ્પ અંદર ઉમેરી દેશું. આપણો સાબુ લીમડા, તુલસી, એલોવેરાથી એકદમ સરસ મુલાયમ સાબુ આપણો બનશે. આવી રીતે બધું પાણીને આપણે કાઢી લેશું. એકદમ દબાવી અને આપણે પાણી બધું અંદરથી કાઢી લેશું. હવે આપણે બધું જ્યુસ એકદમ સરસ કાઢી લીધું છે. એમાં આપણે જોઈએ કે આ કૂચા, એમાં આપણે એક પણ જરાક રસ નથી. આપણે જોઈ શકીએ છીએ એકદમ સરસ કાઢી લીધું છે. આ જ્યુસ તમે પીવાથી કોઈ પણ તમારું દુઃખ હોય શરીરમાં તે દૂર થાય છે. આ એકદમ સરસ આપણું પ્યોર જ્યુસ બની તૈયાર થઈ ગયું છે.
હવે આપણે આ મિશ્રણને એક સાઈડમાં રાખીશું. હવે આપણે પાંચસો ગ્રામ સોપ બેઝ લીધો છે. મેશોમાંથી તમે કોઈ પણ રીતે ઓનલાઈન મગાવી શકો છો. સોપ બેઝ તમારે સારી કંપની કંપનીનો જ વાપરવો જોઈએ, એટલે સારા ફીણો આપણા શરીર માટે વરે છે. સોપ બેઝને આપણે કટકા કરી લઈએ. આવી રીતે સોપ બેઝને નાના નાના ટુકડા આપણે કરી લઈએ. સોપ બેઝ ઓનલાઈન તમને સહેલાઈથી મળી જાય છે. આવી રીતે સોપ બેઝના નાના ટુકડા કરવાથી એકદમ સરસ ઓગળી જાય છે. આવી રીતે બધાના નાના ટુકડા આપણે કરી લઈએ. આપણે જોઈ શકીએ છીએ કે સોપ બેઝના નાના નાના ટુકડા થઈ ગયા છે. હવે આપણે જાડા તળિયાવાળું એક વાસણ લેશું. એ વાસણમાં અંદર આપણે ઉમેરી દેશું. જાડા તળિયાવાળું વાસણ લેશું એટલે અંદર સોપ બેઝ બળે નહીં. આવી રીતે બધા સોપ બેઝને અંદર ઉમેરી દઈએ. આ સાબુ એકવાર તમે ચોક્કસથી ઘરે ટ્રાય કરજો, તમે બહારના લેવાનું તો ભૂલી જ જશો. હવે આપણે આને ગરમ કરીશું. હવે આપણે ગેસ ઉપર એક કઢાઈ લેશું, એમાં આપણે બે ગ્લાસ જેટલું પાણી ગરમ કરવા મૂકેલું છે. હવે આપણે સોપ બેઝને આવી રીતે આપણે અંદર મૂકીશું. હવે અંદર આવી રીતે સોપ બેઝને સતત હલાવતા રહેશું એટલે સોપ બેઝ એકદમ સરસ ઓગળવા લાગશે. આવી રીતે જોઈ શકીએ છીએ કે સોપ બેઝ આપણો ધીમે ધીમે ઓગળવા માંડ્યો છે. આપણો સોપ બેઝ એકદમ સરસ ગરમ થઈ ગયો છે, પીગળી ગયો છે. હવે આપણે મિશ્રણ તૈયાર કર્યું હતું એને આપણે અંદર ઉમેરી દઈશું. હવે આપણે ધીમે ધીમે રીતે એકદમ મિક્સ કરી લેશું એટલે સોપ બેઝ સાથે એકદમ સરસ મિક્સ થઈ જાય. હવે આપણે એમાં નાખશું ડ્રોપ્સ, વિટામિન ડ્રોપ્સ નાખશું એટલે આવી રીતે બે વિટામિનના ડ્રોપ્સ અંદર નાખી દેશું. સ્કીન માટે ડ્રોપ્સ એ ખૂબ જ સારા એવા છે. હવે આપણે બે મિનિટ હલાવશું એટલે પાણીનો ભાગ હોય તે બળી જાય. બે મિનિટ જેવું થઈ ગયું છે, આપણે સરસ એકદમ મિક્સ થઈ ગયું છે. ગેસની ફ્લેમ બંધ કરીશું અને મોલ્ડને આપણે અંદર મોલ્ડમાં ઉમેરવાનું છે, એટલે હવે નીચે ઉતારી લેશું. અહીંયા મેં મોલ્ડ લીધો છે, એને પણ મેં ઓનલાઈન મગાવેલો છે. હવે આપણે મોલ્ડની અંદર થોડું થોડું એવું ધીમા ધીમે નાખી દેશું.
આ સાબુ તમે એકવાર ચોક્કસથી ઘરે ટ્રાય કરજો. એકદમ સરસ, સ્કીનને પણ સરસ એકદમ ચોખ્ખી ચોખ્ખી એવી કરી લે છે. અહીંયા આપણે મોલ્ડમાં એકદમ સરસ ભરી લીધો છે. હવે આપણે બચો છે એને આપણે એક વાટકીમાં અંદર ઉમેરી દઈશું. આવી રીતે એક વાટકી લેશું અને વાટકીની અંદર આપણે નાખી દઈશું. સો બેચ ગરમ થયા પછી એકદમ તમારે સીધા વાસણમાં ભરવા માંડવાનું, નહીંતર એ જામવા લાગશે. હવે આપણે આવી રીતે માથે ફીણા વહેરા છે એને આપણે ચમચીની મદદથી કાઢી લેશું, નહીંતર જામશે પછી ફીણા ઉપરથી દેખાશે, ઓલું એકદમ સરસ બજાર જેવો જ તમને લાગશે. આવી રીતે બધામાં આપણે ફીણાને કાઢી લઈએ. હવે આપણે બધા સાબુમાંથી ફીણા કાઢી લીધા છે. હવે આપણે પંખા નીચે કે એમનેમ એકથી બે કલાક બહાર રહેવા. હવે આપણે સાબુને જમવા માટે બે કલાક થઈ ગઈ છે. આપણે સાબુ કાઢીને બતાવીએ તો એકદમ સરસ માર્કેટ કરતાં પણ સરસ તૈયાર થયા છે. હાથમાં લઈને બતાવું, આ સાબુ ખીલ, ખંજવાળ, ઓઇલી ત્વચા માટે ખાસ ઉપયોગી થાય છે. ખોડા માટે તો ખાસ ઉપયોગી થાય છે. તો ફ્રેન્ડ, આજનો વીડિયો જોયા પછી સારો લાગે તો વિડીયાને એક લાઈક કરજો, ફ્રેન્ડ ને ફેમિલી સર્કલમાં શેર કરજો. જો મારો વીડિયો તમને જોવા ગમતા હોય તો મને સપોર્ટ કરવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અહીંયા આપણે બીજો સાબુ પણ કાઢીને તમને બતાવું. સાબુ એકદમ સરસ તૈયાર થાય છે. હવે આપણે સાઈડમાં મૂકીશું અને આપણે સાબુને જોઈ લઈએ. એકદમ સરસ ફીણા આપણા સાબુમાં વરે છે. તો માર્કેટ કરતાં પણ સરસ તૈયાર થયો છે. ફ્રેન્ડ, ફરી મળીશું એક નવા વિડીયા સાથે. આવજો, જય શ્રી કૃષ્ણ. તમે પણ ચોક્કસથી સાબુ બનાવવાની ટ્રાય કરજો અને આ સાબુ એકદમ સરસ મસ્ત એવા ઘરે બને છે.